Sora એ openAI, ChatGPT પાછળની કંપનીએ તાજેતરમાં તેનું text to video generation tool Sora A રજૂ કર્યું છે. આ ટૂલ કોઈપણ ટેક્સ્ટને વિડીયોમાં કન્વર્ટ કરી શકે છે. નિષ્ણાતો માને છે કે આ એ ટૂલ ભવિષ્યમાં સર્જનાત્મક ઉદ્યોગનો ચહેરો બદલી શકે છે. sora એ ચેટજીપીટી જેવા generativAI tools પાછળની કંપની ઓપનએઆઈએ તેનું નવું ટેક્સ્ટ ટુ વિડિયો જનરેટ કરતું એ ટૂલ sora રજૂ કર્યું છે. કંપનીના સીઈઓનું કહેવું છે કે સર્જકો માટે આ એક મહત્વપૂર્ણ સાધન સાબિત થશે. આ ટૂલ દ્વારા તમે તમારી ટેક્સ્ટ સ્ક્રિપ્ટનો ઉચ્ચ ગુણવત્તાનો વિડિયો બનાવી શકશો. આ દિવસોમાં નાના વિડિયો અને રીલ્સ યુવાનોમાં લોકપ્રિય બની રહ્યા છે. આ એ ટૂલ વિડિયો સર્જકો માટે ખાસ બનવા જઈ રહ્યું છે. આવો, ઓપનએઆઈના આ નેક્સ્ટ જનરેશનના ટેક્સ્ટ ટુ વિડિયો જનરેટ કરતા એ ટૂલ sora વિશે મહત્વની બાબતો જાણીએ. sora એ દ્વારા વપરાશકર્તાઓ તેમની સ્ક્રિપ્ટને ઉચ્ચ ગુણવત્તાવાળા વ્યાવસાયિક વિડીયોમાં કન્વર્ટ કરી શકે છે. આ પ્લેટફોર્મની ખાસ વાત એ છે કે યુઝર્સને વિડિયો બનાવવા માટે કોઈ ફૂટેજ કે કોઈ ઇમેજનો ઉપયોગ કરવાની જરૂર નથી. આ એ ટૂલ તેની કુશળતાનો ઉપયોગ કરીને ક્રિએટિવ વિડિયો જનરેટ કરી શકે છે. ઓપનએઆઈના સીઈઓ સેમ ઓલ્ટમેનના જણાવ્યા અનુસાર, આ tool advance language model Dalle પર કામ કરે છે. તે હાલમાં ફક્ત મર્યાદિત નિર્માતાઓ માટે આમંત્રણના આધારે પરીક્ષણ માટે રોલઆઉટ કરવામાં આવ્યું છે. કલ્પના આધારિત વિડિયો બનાવટ. ઓપનએઆઈથી સજ્જ આ વિડિયો જનરેટર ટૂલમાં યુઝરની કલ્પનાના આધારે વિડિયો જનરેટ કરી શકાય છે. આ માટે યુઝરે તેની સ્ક્રિપ્ટમાં તેની કલ્પનાશક્તિનો ઉપયોગ કરવો પડશે. ઉદાહરણ તરીકે, જો યુઝર તેના વિડીયોમાં કુદરતી દ્રશ્ય જોવા માંગે છે, તો તે તેની સ્ક્રિપ્ટમાં તેનો ઉલ્લેખ કરશે. ત્યારબાદ આ ટૂલ કુદરતી દ્રશ્ય સાથેનો વિડિયો બનાવશે. સાઠ સેકન્ડ લાંબો વિડિયો. કંપનીના સીઈઓએ પોતાની સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે આ એ જનરેશન ટૂલ હાલમાં સાઠ સેકન્ડ સુધીના ક્રિએટિવ વિડિયો જનરેટ કરી શકે છે. અન્ય એ વિડિયો જનરેશન ટૂલમાં મહત્તમ ચાર સેકન્ડ સુધીની વિડિયો ક્લિપ જનરેટ કરી શકાય છે. openAI પહેલા પણ ઘણી ટેક કંપનીઓએ તેમના વિડિયો જનરેશન ટૂલ્સની જાહેરાત કરી છે, પરંતુ તેની અનોખી વાત એ છે કે તે industry standard quality video generate કરી શકે છે.
શું આ સર્જનાત્મક ઉદ્યોગનું ભવિષ્ય હશે? નું આ એ ટૂલ પણ ચેટજીપીટી જેટલું જ લોકપ્રિય થવા જઈ રહ્યું છે. આગામી દિવસોમાં આ એ ટૂલ ફિલ્મ નિર્માણ, જાહેરાત, ગ્રાફિક્સ ડિઝાઇન, ગેમિંગ વગેરે જેવા સર્જનાત્મક ઉદ્યોગોને સંપૂર્ણપણે બદલી નાખશે. આ એ ટૂલ દ્વારા ઉચ્ચ ગુણવત્તા અને ગ્રાફિક્સ સાથેના વિડિયો જનરેટ કરી શકાય છે. જો કે, આ સાધન પરંપરાગત સ્ટોક વિડિયો જનરેશન ઉદ્યોગને ધમકી આપી શકે છે. આ દિવસોમાં Google, Microsoft, Meta, X, Apple, Baidu જેવી મોટી ટેક કંપનીઓ generativAI પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. માઇક્રોસોફ્ટના કોપાયલટ અને ગૂગલના જેમિની એઆઈ આના ઉદાહરણો છે. ગૂગલ અને માઇક્રોસોફ્ટે તેમના સર્ચ એન્જિનમાં એ ફીચર્સ ઇન્ટિગ્રેટ કર્યા છે, જેના કારણે યુઝર્સને સર્ચ કરવામાં નવો અનુભવ મળી રહ્યો છે. વિડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબર્સ કરવા વિનંતી.